દીપાવલીની બધા ભક્તોને હૃદયપૂર્વક શુભેચ્છાઓ. નમસ્કાર ભક્તો, તમારું તમારા પ્રિય ચેનલ MN સ્ટોરીમાં સ્વાગત છે. માતાઓ અને બહેનો, ધનતેરસની રાત્રે આ કામ જરૂર કરો. જે લોકો ખૂબ ધનવાન હોય છે તેઓ પણ ધનતેરસની રાત્રે આ કામ અવશ્ય કરે છે. તેથી તમે પણ આ જરૂર કરો. આનાથી આખું વર્ષ ઘરમાં ધન ટકે છે. આ ઉપરાંત લક્ષ્મીપૂજનમાં માતા રાનીને ત્રણ વસ્તુઓ ક્યારેય ન અર્પણ કરવી, નહીં તો માતા રાની નારાજ થઈ જાય છે અને હંમેશા માટે ઘર છોડીને ચાલી જાય છે. ધનતેરસની રાત્રે જો તમને એક ખાસ વસ્તુ દેખાય તો સમજી લો કે માતા લક્ષ્મી તમારાથી પ્રસન્ન છે. આ ઉપરાંત દીપાવલીની રાત્રે ઝાડુની પૂજા કેવી રીતે કરવી અને ઝાડુ ક્યાં છુપાવવું? ગુરુજીએ એ પણ કહ્યું છે કે ધનતેરસની રાત્રે દરેક સુહાગન મહિલાએ આ ત્રણ કામ જરૂર કરવા. જે સુહાગન આ કામ કરે છે તેના ઘરમાં ક્યારેય વસ્ત્રોની કમી નથી રહેતી અને માતા લક્ષ્મી દોડીને તે ઘરમાં આવે છે. ગરુડ પુરાણમાં સ્પષ્ટ લખ્યું છે કે દીપાવલીની રાત્રે જો એક દીવો લઈને છત પર જઈને એક ખાસ અને ગુપ્ત ઉપાય કરવામાં આવે તો તે ઘરમાં માતા લક્ષ્મીનો આગમન નિશ્ચિત થઈ જાય છે. આ બધી વાતો જાણવા માટે આ વિડિયો પૂરો જુઓ. જો તમે હજુ સુધી વિડિયોને લાઇક ન કર્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂર લખો, જેથી તમારી મનોકામનાઓ માતા લક્ષ્મી સુધી પહોંચે. માતા લક્ષ્મીને આ ચીજો ન અર્પણ કરો. માતા લક્ષ્મીને પ્રસન્ન કરવું સહેલું નથી, પરંતુ જે વ્યક્તિ આમ કરે છે તે અચલ સંપત્તિનો માલિક બને છે. માતા લક્ષ્મીની કૃપાથી 7 પેઢીઓની ગરીબી દૂર થઈ જાય છે અને ઘર ધન, યશ અને સૌભાગ્યથી ભરાઈ જાય છે. પરંતુ દીપાવલીની પૂજામાં આ ત્રણ ચીજો ક્યારેય ન ચઢાવવી. તુલસીના પાંદડા. લક્ષ્મી પૂજનમાં તુલસીના પાંદડા ન ચઢાવવા, કારણ કે તુલસી ભગવાન વિષ્ણુની પત્ની છે. આમ કરવાથી ધનની હાનિ અને સમૃદ્ધિમાં ઘટાડો થાય છે. તૂટેલા કે મુરઝાયેલા ફૂલ. માતા લક્ષ્મીને હંમેશા તાજા, સુગંધિત ફૂલો જેમ કે કમળ કે ગુલાબ જ ચઢાવવા. તૂટેલા કે મુરઝાયેલા ફૂલ ચઢાવવાથી પૂજા નિષ્ફળ જાય છે અને ગરીબી આવે છે. લોખંડની વસ્તુઓ. લોખંડ શનિનું પ્રતીક છે, જે કઠોરતા અને દુર્ભાગ્ય લાવે છે. પૂજામાં લોખંડની વસ્તુ રાખવાથી લક્ષ્મીની કૃપા ઘટે છે. આ ઉપરાંત કાળા રંગની વસ્તુઓ, ચામડાની ચીજો, શરાબ, માંસાહાર, કાંટાળા ફૂલો, જૂઠા કે ગંદા વાસણો, જૂના કે ફાટેલા કપડાં અને બાસી મીઠાઈ પણ ન ચઢાવવી. આ બધું માતા લક્ષ્મીનું અપમાન કરે છે અને ઘરમાં દરિદ્રતા લાવે છે. દીપાવલીની રાત્રે ન કરવાના કામો. ઝાડુ લગાવવું. દીપાવલીની રાત્રે ઝાડુ લગાવવાથી લક્ષ્મી ઘરમાંથી બહાર જાય છે. કચરો ફેંકવો. રાત્રે કચરો ફેંકવાથી સમૃદ્ધિ ઘરમાંથી નીકળી જાય છે. દીવો બુઝાવવો. પૂજા પછી દીવો બુઝાવવો નહીં, આ શુભ ઊર્જાને નષ્ટ કરે છે. ઝઘડો કરવો. રાત્રે કોઈ સાથે વિવાદ કે ગુસ્સો ન કરવો, આ નકારાત્મક ઊર્જા લાવે છે. અંધારું રાખવું. ઘરના કોઈ ખૂણે અંધારું ન રાખવું, લક્ષ્મી પ્રકાશમાં જ આવે છે. દીપાવલીની રાત્રે શુભ દર્શન. દીપાવલીની રાત્રે કેટલીક ખાસ ચીજો જોવી અત્યંત શુભ માનવામાં આવે છે, જે જીવનની દિશા બદલી શકે છે.
લક્ષ્મીનું કમળ પર વિરાજમાન સ્વરૂપ. આ દર્શનથી ગરીબી દૂર થાય છે અને ધનની વર્ષા થાય છે. દીવાની જ્યોતમાં લક્ષ્મીની છાયા. આ દર્શનથી અલૌકિક ધન પ્રાપ્ત થાય છે. ઉલ્લુનું દર્શન. ઉલ્લુ માતા લક્ષ્મીનું વાહન છે. તેનું દર્શન ધનલાભ અને ઉન્નતિનું સૂચન છે. ગાયનું મુખ દર્શન. ગાયનું દર્શન, ખાસ કરીને બછડાને દૂધ પીવડાવતી હોય તે, ધન અન્નની કમી દૂર કરે છે. ઘીના દીવામાં સોનું કે સિક્કો. આ દર્શન ધનવૃદ્ધિનું પ્રતીક છે. સફેદ બિલાડી. આંગણમાં સફેદ બિલાડી લક્ષ્મીના આગમનનું સૂચન છે. ઝાડુની પૂજા અને છુપાવવાની રીત. દીપાવલીની રાત્રે ઝાડુને છુપાવવું શુભ છે, કારણ કે ઝાડુ લક્ષ્મીનું પ્રતીક છે અને દરિદ્રતાને દૂર કરે છે. ઝાડુને રસોડાના ઉત્તર પૂર્વ ખૂણે કે જ્યાં અનાજ રાખવામાં આવે છે ત્યાં ઊંધું મૂકી ઉપરથી લાલ કપડું ઢાંકી દો. આગલે દિવસે ગોવર્ધન પૂજા. ઝાડુને ગંગાજળથી પવિત્ર કરો, હળદર રોલીથી સ્વસ્તિક બનાવો અને ઓમ શ્રી હંગ ક્લીમ મહાલક્ષ્મીએ નમઃ મંત્રનો 3 વખત જાપ કરો. આ ઝાડુ લક્ષ્મી સ્વરૂપ બને છે. આખું વર્ષ તેનો ઉપયોગ કરો અને દર શુક્રવારે તેની પાસે દીવો પ્રગટાવો. દીપાવલીના શુભ ઉપાયો. 1 રૂપિયાનો સિક્કો. પૂજા સમયે 1 રૂપિયાનો નવો સિક્કો લક્ષ્મીના ચરણોમાં ચઢાવો. પૂજા પછી તેને લાલ કપડામાં કેસર, હળદર અને અક્ષત સાથે બાંધી તિજોરીમાં રાખો. આ સિક્કો ધનનું પ્રતીક બને છે. પંચમુખી દીવો. પંચમુખી દીવામાં ઘી અને 5 વાટ રાખો. તેને મુખ્ય દ્વાર પર મૂકી હળદરથી સ્વસ્તિક બનાવો અને શ્રી શ્રી મહાલક્ષ્મીએ નમઃ મંત્રનો 21 વાર જાપ કરો. આ દીવો આખી રાત જલતો રહે તો સમૃદ્ધિ આવે છે. તુલસી પાસે દીવો. રાત્રે 12 પહેલા તુલસી પાસે તેલનો દીવો પ્રગટાવો. માતા તુલસી લક્ષ્મી સ્વરૂપે મારા ઘરે સદા સુખ સમૃદ્ધિ રહે એમ કહો. આથી આર્થિક સંકટ દૂર થાય છે. પીપળના ઝાડ નીચે દીવો. રાત્રે 12 પછી પીપળ નીચે ઘીનો દીવો પ્રગટાવો અને હે પીપળદેવ, હે મહાલક્ષ્મી, આ દીવાના પ્રકાશથી મારા જીવનનું અંધકાર દૂર થાય એમ કહો. કુબેર દીવો. તિજોરી સામે ઘીનો દીવો પ્રગટાવી ઓમ યક્ષાય કુબેરાય વૈશ્રવણાય ધનધાન્યાધિપતયે નમઃ મંત્રનો 21 વાર જાપ કરો. 11 ગોમતી ચક્ર. 11 ગોમતી ચક્રને ગંગાજળથી શુદ્ધ કરી લાલ કપડામાં બાંધી ઓમ શ્રી હં ક્લીમ શ્રી સિદ્ધ લક્ષ્મીએ નમઃ મંત્રનો 108 વાર જાપ કરો. આ પોટલી તિજોરીમાં રાખો. દક્ષિણમુખી શંખ. શંખમાં ગંગાજળ ભરી લક્ષ્મીની જમણી બાજુએ રાખી અને ઓમ શ્રી મહાલક્ષ્મીએ નમઃ મંત્રનો 21 વાર જાપ કરો. ધાનના 21 દાણા. 21 ધાનના દાણાને લક્ષ્મીના ચરણોનો સ્પર્શ કરાવી લાલ કપડામાં બાંધી તિજોરીમાં રાખો.
સાત કોડી. સાત કોડીને ગંગાજળથી શુદ્ધ કરી લાલ દોરામાં બાંધી ઓમ શ્રી મહાલક્ષ્મીએ નમઃ મંત્રનો 108 વાર જાપ કરો અને તિજોરી કે મુખ્ય દ્વાર પર ટાંગો.
નિષ્કર્ષ: દીપાવલીની રાત્રે આ ઉપાયો અને શુભ દર્શનથી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. શુદ્ધ હૃદયથી પૂજા કરો, ઘરને સ્વચ્છ અને પ્રકાશમય રાખો અને માતા લક્ષ્મીની કૃપા મેળવો. જો તમે હજુ વિડિયો લાઇક ન કર્યો હોય તો લાઇક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખો.